વડોદરા નજીક ગ્રામ્ય વિસ્તારમાં આવેલા ખટંબા ગામની પ્રાઇમ સિટી સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં બે તસ્કરો રેકી કર્યા બાદ બિલ્લી પગે સોસાયટીમાં ઘૂસ્યા હતા અને વાહનો ચેક કરતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. જો કે કેટલા મકાનમાં ચોરી થઈ હોવાની પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ નથી. ઉલ્લેખનીય છે કે તસ્કરો પોલીસના નાઇટ પેટ્રોલિંગના સરેઆમ લીરે લીરા ઉડાવી રહ્યા છે. બીજી તરફ તસ્કરો સોસાયટીમાં આવતા હોય સ્થાનિકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. છેલ્લા કેટલા સમયથી વડોદરા જિલ્લામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. શહેરના છેવાડાના વિસ્તારોમાં આવેલી સોસાયટીઓના મકાનને નિશાન બનાવી રહ્યા છે. ઘણી જગ્યા પર મકાન તથા સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં ચોરો કેદ પણ થઈ રહ્યા છે, તેમ છતાં પોલીસના હાથમાં આવી રહ્યા નથી. ત્યારે હવે તસ્કરો વડોદરા નજીક ગ્રામ્ય વિસ્તારમાં આવતા ખટંબા ગામની પ્રાઇમ સિટી સોસાયટીમાં ત્રાટક્યા હતા, જેમાંની બુકાનીધારી બે તસ્કરો સોસાયટીમાં બિલ્લી પ્રગે પ્રવેશ કરી રહ્યા હતા. દરમિયાન સોસાયટીમાં રહેતા સ્થાનિકે પોતાના મોબાઈલમાં બંને તસ્કરોનો વીડિયો ઉતારી લીધો હતો અને બંને તસ્કરો વાહન ચેક કરતા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયા હતા. જો કે કેટલા મકાનમાં ચોરી થઈ હોવાનું હજુ સુધી પોલીસ ચોપડે ચોરીની કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.